હા, કાઠિયાવાડી ભાભાને જેવા તેવા સમજવા નહીં. હા, હમણાં ત્રણે ભાભા હાવ નવરા હતા, તે ત્રણે ભાભાએ નક્કી કર્યું કે હાલો આપણે એ કે નવરા છે ઈ મુંબઈ જાય. હવે બે ભાભા બીજા હતા એ કે ભાઈ મુંબઈ જાય પણ ટિકિટના પૈસા ક્યાં? એ કે ટિકિટના પૈસા તમારે ક્યાં દેવા છે? એ તો એ કે મારી પાસે છે નહીં કે. એટલે ત્રણેય ભાભા ગયા અહીંથી મુંબઈ. આ મુંબઈ ગયા, ટિકિટ લીધી તેણે. મુંબઈના એરપોર્ટમાં રેલવે સ્ટેશનમાં ઉતર્યા. આ ટ્રેનની ટિકિટ લીધી, રેલવે સ્ટેશનમાં ઉતર્યા. એટલે જેવા તેણે ભાભા ઉતર્યા એટલે ટીટી આવ્યો. હા, આ ટીટીનું એવું છે, જ્યારે જોઈજો તમારી પાસે ટિકિટ હોય ને ત્યારે ટીટી નથી આવતું, જ્યારે ટિકિટ ન હોય ને ત્યારે ટીટી આવે. એટલે ભાભાને પૂછ્યું કે ભાઈ દાદા ટિકિટ ક્યાં? હવે એટલી વાત કરી ને ત્યાં દાદા એ ભાભાએ દોટ મેકી, મેડા રેલવે સ્ટેશનમાં દોડવા, એક પ્લેટફોર્મમાંથી બીજા, બીજામાંથી ત્રીજા, ત્રીજામાંથી ચોથામાં, વાહે ટીટી. સાત આઠ પ્લેટફોર્મ વટી ગયા બાબા. મુંબઈનું પ્લેટફોર્મ તો બહુ મોટું. સાતમા પ્લેટફોર્મે જઈને ઊભા રહ્યા હતા તો ટીટીને હા ચડી ગયો, હા ધમણ થઈ ગયો. હવે આ કાઠિયાવાડી બાબા, હા દેશી ઘી સાઈઝ ખાધેલા, હવે આ પાછા પડી કે. હા, તો ઓલો ભાભા કે ઊભો રહી જવા દે ને કે ટીટી ઉકલી જાય. હા, તે ઓલા ભાભા ઊભા હતા ત્યાં ટીટી ગયો. દાદા કે ટિકિટ ટિકિટ તો એ ક્યાં રહી કે આ કંઈક સબરકી જેવું આપ્યું હતું જો ને ખિસ્સામાં કાઢીને ઘા કર્યું કે. એટલે દાદા કે આ ટિકિટ છે. તો એ કે આ ટિકિટ છે તમે ભાઈગા શું કામ? અરે કે ભાઈ મારી પાસે ટિકિટ હતી પણ મારી હારે જે ઓલા બે ભાભા હતા ને એની પાસે નહોતી, એટલે તને એ કે આ બધું માવડી લીધો, એટલે એ કે હળવેક દે નીકળી જાય. આ કાઠિયાવાડી બાબા, આ આ કોઈ દી પાછા પડે? આ આપણા કાઠિયાવાડી બાબા ભલે ભણ્યા નથી પણ ગણતર બહુ હતું એની પાસે. હા, એક ભાભા ટ્રેનમાં જતા હતા, એમાં ત્રણ વકીલ એલએલબી કરેલા. અને ભાભાને પૂછ્યું કે દાદા રામ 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 રામ, કે ક્યાં જવાનું દાદા? એ કે કાંઈ નહીં, કે સુરતથી કે થોડુંક કામ છે ને બહાર, કે મુંબઈ બાજુ જાઉં છું. એ કે તો એ કે અમે મુંબઈ જઈએ છીએ, કે આપણે બધા એક જ ડબ્બામાં છે. તો એ કે આમ હાવ સાનમું ના, કે આપણે મુંબઈ જઈએ તો સારું ન લાગે, કે હાલો ને કાંઈક કે ઉખાણા ઉખાણા રમી કે. ઓલા બિચારા ગામડાના બાબા અભણ બાબા ભણેલા નહીં, કે ભાઈ હું ઈ કે ગામડાનો માણા, ઈ કે ભણેલ ગણેલ નહીં, તમે ઈ કે વકીલ, ઈ કે તમારા ઉખાણા રહી કે હું થોડો આવું, કે હું થોડો તમને ભૂકુતી એમ કીધું ને. એટલે ઓલા વકીલ ફૂલાણા થોડા. હવે કે આ બાપા દબણ છે. એટલે ઓલા વકીલે શરત રાખી, એક કામ કરો બાપા, ઈ કે આપણે ઉખાણા ઉખાણા રમી, પણ ઈ કે જો અમે ઉખાણું પૂછીને તો ઈ કે તમે જવાબ ન આપી શકો તો ઈ કે તમારે અમને સો રૂપિયા આપવાના, નકર ઈ કે અમે જવાબ જો નહીં આપી શકીએ તો ઈ કે તમને પાંચસો રૂપિયા આપશું. તો દાદા કે ઈ વાત હાલે લે ઈ કે. પણ દાદા કે ભાઈ શરત એમાં, ઈ કે પેલો વારો મારો, ઈ કે હા વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કે પેલો વારો તમારો. તો એ કે કાંઈ વાંધો નહીં. દાદાએ શરૂઆત કરી કે એવું કયું પક્ષી છે જેને ચાર પગ છે, ત્રણ આંખું છે અને આઠ પાંખી કે ઉડે છે?
તો ઘડીક વાર તો ઓલા વકીલ મુંજાઈ ગયો, ડિક્શનરી ખોલી કે આવું પક્ષી કે કોઈ દી અમારા નજરમાં આવ્યું નથી, અમે તો એલએલબી ભણેલા. કે એ કે આવું પક્ષી કે અમે ક્યાંય જોયું નથી એમ. એ કે દાદા, એ કે ભાઈ આવું પક્ષી કે અમારી નજરમાં નથી, કે અમને જવાબ નથી આવડતો. એ કે હારી ગયા તો લાવો, એ કે પાંચસો રૂપિયા ઢીલા કરો. એ કે ઓલો વકીલે પાંચસો રૂપિયા દીધા. એ કે દાદા, એ કે હવે તમે કયો, એ કે મને ક્યાં ખબર છે કે એટલે સો રૂપિયા કે આપણા શરત થઈ હતી એમ. કે હું હારી જાઉં સો રૂપિયા દેવાના, તમારે દેવાના પાંચસો રૂપિયા. દાદાએ બીજો સવાલ કર્યો, હું એ કે આ દાંત છે ને દાંત, એ કે આંખે અડાડ્યો આંખે. તો ઓલા વકીલ છે એ કે ભાઈ દાંત થોડા કે આંખે અડે, કે તો લાવો કે પાંચસો રૂપિયા કે ઢીલા કરો. દાદાને બત્રીસ બે સોકટા ઘાટીને બે આંખે અડાડીને પાછા અંદર પેક કરી દીધા. એવી રીતે સાત આઠ સવાલ પૂછ્યા ને તો મુંબઈ આવી ગયો. હા, તો ઓલાને એક જીતવા ન દીધો. અને દાદા કે દીકરા હજી ભણજો, એ કે હા તમારી જેવા ભણે તો અમારી કે હાયલા રાખી, હાલો એ કે રામ રામ, એમ કરીને બાપા નીકળી ગયા. હા, એટલે આ કાઠિયાવાડના બાપા એ ભલે ભણેલા નહોતા પણ એની પાસે ગણતર બહુ હતું. હા, અને આપણા વડવાઓ કહેતા ને કે ભાઈ દીકરા ભણો ખરા પણ હારે ગણતર રાખો, આ કારણ કે જીવનમાં ગણતર જરૂરી છે, ખાલી ભણતર જરૂરી છે. હા, એટલે ઘણી ઘણી વાતો છે. આપણે અમારે એક ગામડું છે એમ ગામડા ગામ, એમાં શમશાન પાસે એક મોટો બધો લીમડો છે અને એ શમશાનમાં લીમડા પાસે ઓટો છે. એટલે ત્યાં ઘણા લોકો એમ વાત કરતા હોય કે આ લીમડો છે ને એ કે આપણા શમશાન પાસે એ કે ત્યાં કે કંઈક રાતે કે ભૂત થાય છે હોય કે હા, એ કે ત્યાં ક્યારેક ક્યારેક ભૂત થાય છે. એમાં બન્યું એવું કે એક ભાઈ વાડીએ અને રાતે પાણી વાળતો, એમાં રાતે દોઢ વાગે લાઇટ ગઈ, એટલે એ ભાઈ લાઇટ ગઈ એટલે ઘેર આવતો હતો સાયકલ લઈને, બરોબર જે લોકો વાત કરતા હતા ને ભાઈ લીમડા પાસે ભૂત થાય છે, ત્યાં જ લીમડા પાસે ઊભો ઊભો છે ને એ બીડી હળગાવીને એક ભાઈ ત્યાં બેઠો બેઠો બીડી પીતો હતો. એટલે એ આ જે ભાઈ આવતો હતો એક પગ ત્યાં ઓટલા માથે, એક સાયકલના પેન્ડલ માથે, અને જે માણા બીડી પીતો હતો ને એની પાસેથી બાકસ માંગી. એ કે લાઈને ભાઈ મારે બીડી પીવે છે બાકસ દે, એને બાકસ દીધી, આણે બીડી હળગાવી. પછી આણે ઓલા ભાઈ બેઠો હતો ને એમ પૂછ્યું કે હે ભાઈ, કે મેં સાંભળ્યું છે કે આ ઓટલે ભૂત થાય છે, કે ગામમાં ઘણા લોકો વાત કરતા હોય કે આ ઓટલે ભૂત થાય છે. તો ઓલો બીડી પીતો પીતો કે ભાઈ મને ખબર નથી કે આ ભૂત થાય છે કે નથી થતું. કે હું ગુજરી ગયો ને એના ત્રણ વર્ષ થયા. હા, તા તો ઓલી સાયકલ હોન્ડાની સાઈડ કાપી ગયો. હા, જીવનમાં ક્યારેક ક્યારેક ભીં પડે ને ત્યારે ખબર પડે કે કેટલી તાકાત. હા, અને ઘણા માણસો ગજબના છો. હમણાં એક બાપા બીડી પીતા હતા, તે બીડીમાં ધુવાડો નહોતો નીકળતો. મેં બાપાને પૂછ્યું, મેં બાપા આ તમે બીડી પીવો ધુવાડો કેમ નથી નીકળતો? મને કે બેટા સીએનજી બીડી છે. હા, સીએનજી બીડી ક્યાં આવે? મેં કંપની પૂછ્યો દાદાને, મેં દાદા કંપની? મને કે ટુ સ્ક્વેર. મેં કીધું દાદા ટુ સ્ક્વેર નામની કંપની જ નથી આવતી. મને કે ફોર સ્ક્વેર આવે છે ને? મેં કે ફોર સ્ક્વેર આવે. મને કે આ ફોર સ્ક્વેરનું ઠૂઠું અડધું એટલે ટુ સ્ક્વેર. હા, હવે બોલો, આ આ ભાભા આને તમે ગમે એમ ફૂકી શકો. હા, એટલે વાતો ઘણી ઘણી છે. હા, મારે હારે એક મારો મિત્ર હતો હકો. હું મારે હકાની બહુ વાત કરું કારણ કે મારો હકો જ એવો છે. હા, આમ નામ હકો, એના આમ તો ત્રણ નામ છે, હકો, અશોક ને દલો. હા, અમે હારે ભણતા. એટલે હમણાં હું અને હકો બે ગાડીમાં બહાર જતા, સમજ્યા? એમાં હમણાં હેલ્મેટનો કાયદો આવ્યો એટલે પોલીસવાળાએ મેં હેલ્મેટ નહોતું પહેર્યું, એટલે પોલીસવાળા એમને રોક્યા, એટલે પાંચસો રૂપિયાની પાવતી આપી. એટલે મેં પાવતી લઈ લીધી ને પછી અમે ઘેરે આવી આવ્યા. તેના સાત આઠ દીનો સમય વયો ગયો ને પછી એક દી હકો મને મળ્યો, મને કે ભાઈ આ હેલ્મેટનો હમણાં કાયદો આવ્યો છે ને, આપણે કે પ્રોબ્લેમ બહુ થાય છે. કેમ? પછી કે એ મેં પ્રોબ્લેમનું સોલ્યુશનનું હલ કરી લીધું છે. કેમ? એ કે ભાઈ હું હમણાં એક દી છે ને પોલીસ સ્ટેશને ગયો હતો, એ કે તો પોલીસ સ્ટેશને કે હું ફરિયાદ લખાઈ આવ્યો. સાહેબ હું કે મારી ફરિયાદ લખો. એ કે મારી ગાડીમાં એ કે એક ઠેલો હતો, એ ઠેલો ચોરાઈ ગયો. એ કે એ ઠેલામાં હેલ્મેટ હતું, એમાં મારું લાયસન્સ હતું, એમાં આરસી બુક હતી, એમાં પીયુસી હતી ને ગાડીના બધા કાગળિયા એમાં હતા. એ કે મારી એફઆઈઆર લખી લો, એ કે મારો ઠેલો એ કે ગોતી દેજો. તમારો મિત્ર એ હકો એફઆઈઆર લઈ આવ્યો, લખાઈ આવ્યો ને એની કોપી લઈ આવ્યો, અને એ કોપી હવે એની હારે રાખે છે કે જ્યાં પણ પોલીસવાળો રોકે ત્યાં કોપી દેખાડી દે, જોવો સાહેબ કે હા તે હમણાં એનું એમના હાવ હાલે છો. હા એટલે હેલ્મેટના કાયદા આવ્યા એમાં ઘણા લોકોને મુશ્કેલી પડે છે, પણ આમ એક જોતા છે એ આપણી સેફટી માટે સારું છે, દરેક લોકોએ હેલ્મેટ પહેરવું છે. હા અને પોલીસવાળા જોઈએ આમાં હેલ્મેટમાં અમુકમાં કાયદામાં કાયદા રાખે પાછા. હા હમણાં હેલ્મેટનો કાયદો નીકળો તો એક ભાઈને વળી બહાર જવું હતું, એને માસી ત્યાં જવું હોય છે, તો વળી બિચારો હેલ્મેટ પહેરતા ભૂલી ગયો. એટલે ગાડી લઈને નીકળો, ચોકમાં પૂગ્યો ને એટલે પોલીસ વાળો રોક્યો કે કેમ હેલ્મેટ ભાઈ લાઈ સાઈડ મારી સાઈડમાં લઈ લે, ગાડી સાઈડમાં લઈ લી કે જલ્દી. અરે સાહેબ કે જાવ દે ને, મારે માસી ત્યાં જવું છે. એમ નહીં કે પાંચસો રૂપિયા આપી દે. અરે સાહેબ કે હજી તો પેરું સર્કલ છે, એ કે મારે કે મારા માસીને ઘેરે જાઉં તો સાત આઠ સર્કલ આવે છે કે હવે તમે અહીંથી પાંચસો રૂપિયા લેવાનું ચાલુ કરો તો સામે પૂગું કેટલા રૂપિયા થઈ કે એમ ન ભાઈ, એમ તો કે અમને તમારી ફિકર હોય ને કે એ કે તમે અહીં પાંચસો રૂપિયા આપી દો પછી તમારે ક્યાં કે એક રૂપિયો દેવાની જરૂર પડે નહીં. કેમ? એ કે તમને ગમે ત્યાં રોકે એટલે તમારે કહી દેવાનું છત્રી, કોઈ વાંધો નહીં. અહીંયાથી હેલ્મેટનો દંડ ભરી અને આગળ જો ત્યાં આગળ બીજા સર્કલમાં બીજા પોલીસવાળા ઊભા, ત્યાં પાછું ઉપર ગઈ કેમ હેલ્મેટ પહેરો લઈ સાઈડમાં. અરે સાહેબ કે છત્રી છત્રી તો જ આવવા દે કે આખો દી છત્રી છત્રી હેલું. હા ત્યાં માસી ત્યાં વયો ગયો, પૂગી ગયો. વળી પછી ગાડી લઈને ઘેરે વહી આવ્યો ને વળી ક્યાંક બીજે દી પાછું એને જવા નહીં છે ને તે વળી પાછું બીજે દી હેલ્મેટ પહેરતા ભૂલી ગયો. પાછું ગાડી લઈને નીકળો, ગાડી લઈને નીકળો પાછા પહેલા સર્કલમાં જ પોલીસવાળાએ ઊભો રાખ્યો, એ હેલ્મેટ કેમ નથી પહેર્યું? વયો એ સાઈડમાં. અરે સાહેબ છત્રી. અરે છત્રીનો દીકરો થામાય કે આજ કોકા કોલા રાખ્યું. આપણા રોજ કોટ ફેરવી નાખે, આ નતર નકર તો એ છત્રી વાળો લોહી પી જાય ને. હા એટલે ગજબની છે આ.